નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આખલાઓનો આંતક. ભરૂચ નગરપાલિકાને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ આખા ભરૂચ દયનીય હાલતમાં. પાછલા કેટલાક સમયથી નગરપાલિકાએ રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરતી નગરપાલિકાને સ્પષ્ટ જણાવવાનું છે કે આ સમસ્યા આખા ભરૂચની છે, પણ કોઈ જગ્યાએ કામ થતું હોય તેવું દેખાતું નથી. કોઈ બહુ મોટો વિરોધ આવે તો એકાદ વાર નીકળી એકાદ બે આખલાઓને પકડી પોતાની પીઠ થપથપાવે છે. આજે પશ્ચિમ વિસ્તારમાં ઈંટવાલા પેટ્રોલ પંપની બિલકુલ સામે અને એ જગ્યાએ બહુ મોટું શાક માર્કેટ હોલસેલનું આવેલું છે અને ત્યાં હજારોની સંખ્યામાં ખેડૂત તથા વેપારીઓ વહેલી સવારથી આવી જતા હોય છે અને રસ્તા પર ઓલરેડી ટ્રાફિકની સમસ્યા તો બહુ જ છે, તેવામાં એ જ રીતે આખલો ત્યાં ઊભા છે અને બેસેલા છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય એવું સ્પષ્ટ જણાય છે. મને તો એવું લાગે છે કે નગરપાલિકા કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતી હોય તેમ લાગી રહ્યું છે. ટૂંક સમય પહેલા બી ડિવિઝનમાં ભરૂચના બધા જ આગેવાનોની મિટિંગ રાખવામાં આવી હતી, તેમાં પણ આ પ્રશ્ન ઉચકવામાં આવ્યો હતો. આની અંદર જે કોઈ નાની મોટી દુર્ઘટના સર્જાશે કે કોઈ મોટું નુકસાન થશે તો નગરપાલિકા ઉપર એફઆઈઆર હું જાતે કરાવડાવીશ અને જરૂર પડીએ તો નગરપાલિકાને તાળાબંધી પણ કરાવીશું. આમ આદમી પાર્ટી પૂર્વ જિલ્લા પ્રમુખ સાદિકભાઈ લવલીએ ચીમકી આપી હતી. Reporter Imran Diwan, B N news Bharuch.
નમસ્કાર મિત્રો, હું સાદિકભાઈ લવલી, આમ આદમી પાર્ટી પૂર્વ જિલ્લા પ્રમુખ. પાછલા ઘણા સમયથી નગરપાલિકાને એક રજૂઆત વારંવાર કરવામાં આવે છે આકલાઓની વિશે. આ સમસ્યા આખા ભરૂચની છે, પણ એની અંદર પશ્ચિમ વિસ્તારની અંદર જાણે અડીંગો જમાવી બેઠા હોય એવો નગરપાલિકા બિલકુલ ધ્યાન દેતી નથી એવું સ્પષ્ટ જણાય છે. પશ્ચિમ વિસ્તારમાં શાક માર્કેટની બિલકુલ સામે અને ઈંટવાલા કોમ્પ્લેક્સની બિલકુલ સામે વચ્ચોવચ્ચ આકલાઓ પચાસથી વધારે આજે રસ્તા ઉપર બેસીને અડીંગો જમાવ્યું હોય છતાંય નગરપાલિકા એની ઉપર કોઈ એ પ્રશ્ન પર ધ્યાન દેતી હોય એવું લાગતું નથી. આટલું મોટું માર્કેટ ત્યાં છે, રોજના હજારો ખેડૂતો ત્યાં આવતા હોય છે, હજારો વેપારીઓ ત્યાં આવતા હોય છે, રોજના આવતા જતા રાહદારીઓ ત્યાંથી પસાર થતા હોય છે. ટ્રાફિકની સમસ્યા કાયમ ત્યાં રહે છે. હાલમાં ટૂંક સમય પહેલાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી, લોક દરબાર પણ રાખવામાં આવેલું છે. એની અંદર દરેક આગેવાનોએ આ સમસ્યાનો હલ કરવા માટે પોલીસને પણ આહવાન કરેલ હતો. પોલીસે બી બાહેદારી કરી હતી કે અમે એની અંદર મધ્યસ્થતા કરીને નગરપાલિકાને અમે જણાવીશું ને એનો કંઈક રસ્તો કાઢીશું.
આજે જ્યારે હું ત્યાંથી પસાર થયો તો પચાસથી વધારે આકલાઓ રોડ પર અડીંગો જમાવીને બેઠા હતા. આવી પરિસ્થિતિ દેખાઈ રહેલી હતી કે કોઈ ત્યાંથી રાહદારી નીકળે, કોઈ બાઇક લઈને નીકળે, કોઈ સ્કૂટી લઈને નીકળે, કોઈનું બાળક એ આકલાઓથી અથડાય કાં તો પછી એ આકલા દોડે ભાગે ને એની અંદર કોઈનો જીવ જોખમમાં મુકાય તો એ સદંતર પૂરેપૂરી જવાબદારી નગરપાલિકાની રહેશે. પાછલા ઘણા સમયથી લેખિત તથા મૌખિક રજૂઆતો નગરપાલિકાને થયેલી છે. આ વિડીયોના માધ્યમથી ફરી એકવાર હું જણાવવા માંગુ છું, જે ટૂંક સમયની અંદર આ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આનું આંદોલન કરવું પડશે એવું સ્પષ્ટ જણાય છે. આવનારા દિવસોમાં ગણેશ વિસર્જન પણ છે અને ઈદે મિલાદનું જુલુસ પણ છે, એટલે બબ્બે તહેવારો એક સાથે છે. માટે મારી આ વિડીયોના માધ્યમથી લાગતા વળગતા અધિકારીઓને, નગરપાલિકાને આ આહ્વાન છે કે તાત્કાલિક ભાગરૂપે પશ્ચિમ વિસ્તારમાં મહમ્મદપુરાથી લઈને બાયપાસ સુધી રોડ બી ચોખ્ખું કરવું જોઈએ. જેટલા ખાડા પડી ગયેલા છે ખાડાને પેચ વર્ક પણ કરવું પડશે અને જે આકલાઓ રસ્તા પર દેખાતા હોય એ આકલાઓને તાત્કાલિક એનું નિરાકરણ લાવવું પડશે. જે આ નહીં થાય ને એની અંદર કોઈને નાની મોટી ઈજા થઈ કે કોઈ નુકસાન થયું તો હું સાદિકભાઈ લવલી પૂરી જિમ્મેદારીથી આ વિડીયોમાં માધ્યમથી જણાવવા માંગુ છું કે નગરપાલિકા વિરુદ્ધ એફઆઈઆર હું જાતે કરીશ અને જરૂરત પડશે તો નગરપાલિકાને તાળાબંધી પણ કરવાનો સમય આવશે તો તાળાબંધી પણ કરીશું. ફરી એકવાર તમને જણાવવા માંગુ છું કે આવનારા દિવસોમાં ગણેશ વિસર્જન પણ છે, ઈદે મિલાદ પણ છે, માટે આ અમારી અરજ છે કે અમારી વાત પર તાત્કાલિક ધ્યાન દેવામાં આવે. નહીં ધ્યાન દેવામાં આવશે તો સો ટકા નગરપાલિકાને અમે તાળા મારીશું. જય હિન્દ, જય ભારત.